અંકોડિયા ગામની સીમ વિસ્તારમાં આવેલી 75 મીટરથી 12 મીટર જવાના રોડ પાસે અંકોડિયાના એક ખેડૂતના ખેતરમાંથી અંદાજે 25 વર્ષની એક અજાણી યુવતીનો મૃતદેહ મળી આવ્યો હતો. યુવતીનો મૃતદેહ મળતા જ સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી હતી. ઘટનાની જાણ થતાં જ તાલુકા પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસના ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. તપાસ માટે ડોગ સ્ક્વોડને પણ બોલાવવામાં આવ્યું હતું અને સ્થળ પર તપાસ કામગીરી શરૂ કરવામાં આવી હતી. પોલીસે સમગ્ર વિસ્તારમાં કોર્ડન કરી લીધો હતો અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો હતો. હાલ પોલીસ દ્વારા સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને યુવતીની ઓળખ તથા મૃત્યુના કારણો જાણવા વધુ તપાસ હાથ ધરાઈ છે.
આ અંકોડિયાની સીમ વિસ્તાર છે, શેરખી અંકોડિયા સીમ વિસ્તાર છે અને અહીંયા અમારા 75 મીટરથી 12 મીટર જતા રોડમાં બાજુમાં અમારા અંકોડિયાના ખેડૂતના ખેતરમાં એક સવારે લોકચર્ચા પ્રમાણે અમને જાણકારી મળેલી, અમે પોલીસને જાણ કરેલી. એક 25 એક વર્ષની છોકરી જેની બોડી અહીંયા અવાવરું જગ્યાએ પડી હતી એવી જાણકારી મળતા અમારે પોલીસને જાણકારી થઈ. પોલીસે તાત્કાલિક આવીને એની તપાસ ચાલુ કરી. ડીવાયએસપી સુધીના વડાઓ બધા આવીને એની ચોક્કસ આજુબાજુના વિસ્તારમાં તપાસ કરી. ડોગ સ્કોડ બી આવીને વિસ્તારમાં એ કર્યું, જેથી એની તપાસ ચાલુ છે અને હાલ એને દીકરીને પીએમ કરવા માટે એસએસસી હોસ્પિટલમાં લઈ ગયા છે.